હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધાય? આજે અમે આવી ગયા છીએ ખારકના બગીચામાં. મનીષની આગળ જઈ રહ્યા છે. હાલો, જેને ખારકું ખાવી હોય આવી જાઓ. જો ખારક લઈ રહ્યા છે. આ ભાઈ ઉપર ચડીને ખારક ઉતારી દે રહ્યા. ઓ, મનીષે ચડી ગયા, લ્યો ખારક લેવા માટે. પડી ના જાજો. મનીષ ત્યાં કને જ ફસાઈ ગયા છે. આગળ હવે ઉપર મનીષથી નથી ચડાતું. ચડાય હે કે નથી ચડાતું? ખૂબ જ મીઠી ખારક છે મિત્રો. પડી પડી. ફાઇનલી મનીષ ઉપર ચડી ગયા છે, પણ હવે તૂટતી નથી. હા, મિત્રો, જો મનીષે ઉપર ચડીને ખારેક લઈ આવ્યા છે, તો હવે આપણે જઈએ આગળ. હાલો.
જો અમારે ત્યાં પણ ઊભા છે દોસ્તારો, ખારેક ઉતારે છે ત્યાં. જો કેટલા ઝાડ છે, આમ 1200થી 1300 ઝાડ છે ખારેકના અહીંયા ત્યાં ફાર્મમાં.
હવે જઈ રહ્યા છીએ આગળ. આ જો જો ફ્રેન્ડ્સ, અહીંયા ઉપર ચડીને ખારેક લઈ રહ્યા છે, નીચે ઉતાર્યા છે. આ બધા અહીંયા કને કામ કરે છે, જે ખારકના બોક્સ ભરે છે રહ્યા. જો શાબાશ. હાલો, મનીષે ઝુમકો તોડી લીધો છે.